Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ઉપલેટા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં મુખ્ય રાજમાર્ગ પર આવેલા બાપુના બાવલા ચોક ખાતે છત્રપતિ શિવાજી મહારાજની જયંતિ સંદર્ભે એક ઉજવણીનું કાર્યક્રમ કરવામાં આવ્યું. આ તે પ્રમાણે શહેરના બાપુના બાવલા ચોક ખાતે છત્રપતિ શિવાજી મહારાજના ફોટાવાળો બેનર તથા તેમની પ્રતિમા રાખવામાં આવી. શહેરના વેપારી આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી ફુલહાર તેમજ દરેક લોકો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. જય શિવાજી, જય ભવાની, જય ભવાની, જય શિવાજી, હર હર મહાદેવ, વંદે માતરમ, ભારત માતા કી જય સહિતના જય ઘોષ કરવામાં આવ્યા, જેને લઈને આસપાસનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. કાર્યક્રમને લઈને શહેરીજનો તેમજ કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. લોકોએ હોશે હોશે ઉત્સાહ અને ઉમંગપૂર્વક ભાગ લીધો હતો. ભવ્ય કાર્યક્રમમાં ઉપલેટા શહેરના વેપારીઓ, આગેવાનો, વિવિધ સંગઠનોના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અર્શીભાઈ આહિર, ઉપલેટા.
જય શિવાજી. આજ રોજ ઉપલેટા ખાતે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા શિવાજી મહારાજની જયંતિનું ઉજવવામાં આવી છે. આ તકે ઉપલેટામાં તમામ વેપારીગણો, યુવાનો બધા સાથે મળી અને આ શિવાજી મહારાજની જયંતિ ઉજવી છે.
જય શિવાજી. દિનેશ ચંદ્રવાડિયા, સમસ્ત હિન્દુ સમાજ, ઉપલેટા. આજરોજ છત્રપતિ શિવાજી મહારાજની જયંતિ હોય તે સંદર્ભે ઉપલેટા શહેરના બાપુના બાવલા ચોક ખાતે આજરોજ છત્રપતિ શિવાજી મહારાજની જયંતિ ઉજવવાનું નક્કી કર્યું હોય તે પ્રમાણે આજે સમસ્ત હિન્દુ સમાજમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. છત્રપતિ શિવાજી મહારાજને આ દીપ પ્રાગટ્ય કરી તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ જય શિવાજી, જય ભવાની, જય ભવાની, જય શિવાજી, હર હર મહાદેવ વગેરે જેવા જે નારા છે તે લગાવવામાં આવ્યા હતા. તેમજ આજરોજ આ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે ખાસ રોજ ઉપલેટામાં આજે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેને લઈને લોકોમાં પણ ભારે જે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો હતો. અસ્તુ.